પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી શક્તિ માતાના મંદિર ખાતે ચાલતી શિવકથાની પૂર્ણાવતી કરવામાં આવી ભવ્ય શોભાયાત્રા સાથે. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી શક્તિ માતાજીના મંદિર ખાતે ભવ્ય શિવ મહાપુરાણ શિવકથા વક્તા શ્રી શિવપ્રેમી જોશી મહારાજ કચ્છ અંજારવાળાના મુખેથી રસપાન કરવામાં આવ્યું હતું. આજે નવમા દિવસે કથાની પૂર્ણાહુતિ તથા ભવ્ય શોભાયાત્રા સાથે પોથીને અલગ અલગ જગ્યાએ લઈ જાય તેનું પૂજન ગામમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ અખિલ ભારત હિન્દુ મહાસભા દેવરાજજી ઠાકોર, પૂર્વ સરપંચ અને સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં હાજરી આપી શિવકથાની પૂર્ણાહુતિ આવતી બાદ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. કથા, ભજન અને ભોજન સાથે શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ 9 દિવસ કથાનો લાભ લઈ ભક્તિમય વાતાવરણ બન્યું હતું. રિપોર્ટર વસંત.
દેવર જય ભોલેનાથ. ઉત્તર ગુજરાત બનાસકાંઠા બાબરી મુકામે, અરે ઉત્તર ગુજરાત પાટણ તાલુકો સમી બાબરી મુકામે ચાલતી શિવ મહાપુરાણની કથા આજે સંપન્ન થઈ છે, જેમાં ગામ લોકોએ ખૂબ સાથ, સહકાર અને સહયોગ આપ્યો છે. અને આજે આ સુંદર શિવ મહાપુરાણની કથા સંપૂર્ણપણે વિરામ પામી અને એની પોથી ઉત્થાપન થઈ અને પોથી યાત્રા નીકળી. અને હવે આ સુંદર શિવ મહાપુરાણની કથા અંતર્ગત ભગવાન શિવ, મા આદિશક્તિ એ બધાનું કલ્યાણ કરે, બધાનું મંગલ કરે, વિશ્વની શાંતિ થાય અને બાબરીનગરની દુઃખ દરિદ્રતા નષ્ટ થાય એવા ભાવ સાથે સર્વ શિવપ્રેમીને મહાદેવ હર, જય ભોલેનાથ, જય શંભુ.